Hello YouTube family, welcome back to my YouTube channel. બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જો નાસ્તો કરવા મળે છે, ચવાણું, ચા અને અહીં જો રવિના મમરાન ચા ખાય છે. તો હાલો બધા નાસ્તો કરવા. બોલાય તો ખરી રવિના, કોઈ નહીં આવી જાય.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો તો અમે નાસ્તો કરી લઈએ. પછી તો હું સવાર સવારમાં બેસી ગઈ હંચે સિલાઈ કરવા. વરસાદ સારો થઈ ગયો છે અને વાડીએથી જો ધૂળ લાવ્યા છે, તો હવે આપણે વાવી દઈશું ઝાડવા. એક તો આ ગોળો હતો, એને કાપી નાખ્યો અને બનાવી નાખ્યું કુંડું. આમાં આપણે વાવશું રવિ ને મીઠો લીમડો વાવી દઈએ. આમાં હે ને આપણે મીઠો લીમડો અને ગુલાબ બે વાવશું. મીઠો લીમડો વાવી દીધો અને હવે અહીં ગુલાબ ખૂતાડી દે. હવે ન ખૂતાડવાનું. હવે વાવી દેશું વેલ. જો નાના નાના ડબલા લઈ લીધા હે ને, હવે વેલ ખૂતાડવા માંડ્યા કારવીના.
હા.
કોરી માટી હે ને એટલે ખૂતાડવાની મજા આવે. કે
હાશ, મારું આ એક કુંડ તો થઈ ગયું.
મારે એક થઈ ગયું, હમણાં મારે બીજું થઈ જાય.
લાય હવે મને ઓલી કેસરી આપી દે.
હાલે, ઈ ઓલા કુંડામાં વાય.
આમાં?
હા, એમાં લાઈ થોડીક એમાં માટી નાખી દઉં.
બસ બસ બસ.
સરખું કરી નાખ. મારે બીજું થઈ ગયું. હવે આ લાઈ આ તમારી પાસે.
ખબર પડે. એ આમાં પેલા હળી દેલું કાઢવું પડશે.
હરી ગયેલું નહીં, હારું હારું લઈને આવી રીતના જો લઈને જેમ નાનું નાનું આવીને એમ મસ્ત થાય. ઉમે વરસાદનું બહુ ખોળશે તે દાંડલા દાંડલા વાઈ દે. આવી રીતના કટિંગ કરી, આવી રીતના કટિંગ કરીને વાવી દે દાંડલા. જરીક ગામનો નજારો બતાવો મેડમ, આપણા કેમેરામેનને કહી દઈ, જરાક ગામનો નજારો બતાવો તો અમે વાવી દઈ હરખું. કભી કભી જોક્સ ભી મારના જરૂરી હે. હાલો ગાઈસ, બધા ઝાડવા વવાઈ ગયા છે ને આપણે હવે આને પાણી પાઈ દઈશું. વાદળા થઈ ગયેલા છે, વરસાદ આવે એવું વાતાવરણ છે, એટલે ખાલી થોડુંક એવું જ પાણી પાયું હે.
આને પાણી.
બધાને થોડું થોડું પાઈ દઉં.
આજે ગુરુ પૂર્ણિમા છે અને ફગવા પૂનમ કહેવાય. તો અમે જો અહીંયા ટેઠવા બનાવ્યા છે, આ મગના, આમાં મઠના બાફા મૂકવાના છે અને આમાં ચણાના. અને અહીંયા વઘારવા માટેના ટામેટા અને લસણનું કટિંગ થવા માંડ્યું છે. ટેઠવા બફાઈ ગયા ને હવે આપણે વઘાર નાખશું. પહેલાં રાઈને જીરું નાખી દીધું, થોડોક મીઠો લીમડો નાખી દઈશું. હવે નાખી દઈશું લસણ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. પછી આને હલાવી નાખશું. થોડાક નાખી દઈશું મરચાં અને થોડાક ટામેટા. વઘાર ચડી ગયો છે અને હવે આપણે આમાં નાખી દઈશું ટેઠવા. હવે હલાવી નાખશું. થોડીક નાખી દઈશું લાલ ચટણી. ટેઠવા વઘારાઈ ગયા છે, આ ચણાના, આ મગના, આ મગના અને આ મઠના. અને અહીંયા રવો સારો થાય છે, હવે રવો બનાવવાનો છે. તેલમાં હેકી નાખવાનો એમ.
હા, પછી પાણી મોરસ દૂધ.
શેકાઈ ગયો ને હવે નાખી દઈશું ખાંડ.
એ તો હલાય બળી જાય આમ કાંઠો તો.
હેતલબેન શીખે છે આજ તો. હવે નામી દેવાનું પાણી ગરમ કરીને રાખેલું છે અગાઉથી.
દૂધ લઈ લઈશું.
પાણી નાખી દીધું ને હવે થોડુંક નાખી દઈશું દૂધ. કેટલું નાખ? બધું નાખી દે, એટલું જોઈ જાય હેમો.
હા, એટલું
અને આ જામી જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. જો શીરો સરસ મજાનો જામી ગયો છે.
બધું ટીકડા પાડી દેવાના થાળીમાં.
હવે આમાં થાળીમાં નાખી દઈશું.
થાળીમાં.
આમાં ઓઇલ તો લગાવી દીધેલું છે. બે થાળીમાં પાથરી દીધી છે અને હવે આને 5 મિનિટ ઠરવા દઈશું. રવો સરસ મજાનો ઠરી ગયો છે અને હવે હું એને કટિંગ કરી નાખીશ, પતીકડા પાડી દઈશ. જમીને નવરા થઈ ગયા અને હું આવી ગઈ સુવા. તો આજનો વ્લોગ અહીંયા સુધી. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બધાને બાય બાય, ગુડ નાઇટ.